નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 10 ગણિતના દાખલા નંબર 17 લઈશું. 1થી 16 દાખલા આપણે આગલા વિડીયોમાં ગણી ગયા છીએ, તો દાખલો 17મો લઈએ. સવાલ છે, 20 વીજળીના ગોળાઓનો જથ્થો 4 ખામીયુક્ત ગોળા ધરાવે છે. આ જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? તો આપણે તો પહેલાં જોઈએ કુલ કેટલા ગોળા છે? 20 ગોળા. એટલે કુલ ગોળા 20 છે, માટે કુલ પરિણામ 20, બરાબર? ત્યારબાદ આ જથ્થામાંથી 4 ખામીયુક્ત ગોળા છે. યુક્ત 4 ગોળા છે, માટે ખામી વગરના 16 ગોળા થયા. ત્યારબાદ સંભાવના શેની શોધવાની છે? તો આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના, એમાંથી એક ગોળો કાઢવામાં આવે છે, તો આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? તો આપણે પહેલાં ઘટના બનાવીએ. આ ગોળો જે પૂછ્યું છે ને, આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી, તો એ જ આ ગોળો અહીં ખામીયુક્ત હોય તેવી ઘટના, અહીં સંભાવના લખ્યું છે આપણે અહીં, ઘટના ધારો કે એ છે, બરાબર? ત્યારબાદ હવે ઘટના લખી નાખી. હવે આપણે સાનુકૂળ પરિણામ મેળવીએ.
તો અહીં ખામીયુક્ત શોધવાનું છે, તો સાનુકૂળ પરિણામ 4 ખામીયુક્ત છે, એટલે સાનુકૂળ પરિણામ 4 થશે. હવે સંભાવના લઈએ તો એ છે, માટે સંભાવના પી ઓફ એ બરાબર સૂત્ર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ અહીં આપણે આ 4 લીધેલા છે, તો આપણે 4 ઉપર લખીએ અને કુલ પરિણામ 20 છે તો 20 નીચે લખીએ. હવે છેદ ઉડાડીએ, 4 એકુ 4 અને 4 પચા 20, બે 4ના ઘડિયામાં આવે છે, એટલે એકના ઉપર એક વધ્યા, નીચે 5, એટલે એકના છેદમાં 5 પી ઓફ એ થાય. ત્યારબાદ બીજું છે, ધારો કે એકમાં, એકમાં એટલે અહીં એક આપેલું છે ને, એમાં જે ગોળો આપણે કહ્યું કે ખામીયુક્ત ગોળો છે, તો હવે એમ કહે છે કે ધારો કે એ કાઢેલો ગોળો ખામીયુક્ત નથી અને પાછો મૂકવામાં પણ નથી આવ્યો. આપણે કાઢી લીધો પછી પાછો મૂકવામાં પણ નથી આવ્યો. હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો આ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના કેટલી? હવે બાકી વધ્યા કેટલા? તો કે એમાં કુલ પરિણામ લઈએ તો 20 હતું, એમાંથી એક ગોળો કાઢી લીધો ને, એક ગોળો કાઢી લીધો એટલે 20માંથી એક જાય તો 19. કાઢી લીધો છે ને પાછો મૂક્યો નથી એટલે 19, કુલ પરિણામ 19. ત્યારબાદ ઘટના લઈએ તો ધારો કે આ ગોળો ખામીયુક્ત ન હોય તેવી ઘટના બી છે.
માટે સાનુકૂળ પરિણામ સાનુકૂળ પરિણામ. હવે જો એ ખામીયુક્ત નથી, જે કાઢવામાં આવેલો હતો ને આમાં આગલામાં, એ ખામીયુક્ત નથી એમ કહે છે. તો બાકી 16 વધ્યા હતા ને, 4 કાઢી તો ખામી વગરના ગોળા 16 છે. એટલે સાનુકૂળ પરિણામ એ 16માંથી એક નીકળી ગયો, એટલે વધ્યા 15. એટલે સાનુકૂળ પરિણામ 15 થશે. હવે સૂત્ર લખીએ, પી ઓફ બી બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ 15 છે તો 15 અને કુલ પરિણામ 19 છે તો અહીં 19. છેદ ઉડી શકે તેમ નથી, એટલે 15ના છેદમાં 19. પી ઓફ બી બરાબર 15ના છેદમાં 19 થશે. આ એનો જવાબ. હવે દાખલો 18મો. એક ખોખામાં 1થી 90 સુધીની સંખ્યાઓ લખેલી 90 ગોળ તકતીઓ છે. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર બે અંકની સંખ્યા, બીજું પૂર્ણવર્ગ સંખ્યા અને ત્રીજું 5 વડે વિભાજ્ય હોય તેવી સંભાવના શોધો. હવે અહીં 1થી 90 સુધીની સંખ્યા છે, એટલે કુલ પરિણામ આપણે લખીએ તો 90 થાય. અને પહેલું છે, પહેલાંની ઘટના લઈએ તો બે અંકની સંખ્યા બે અંકની સંખ્યા હોય તેવી ઘટના ધારો કે એ છે અને એ કેટલી હશે? તો કે બે અંક, 1થી 90માં બે અંકની સંખ્યા કેટલી હોય? 10થી ચાલુ થાય એટલે 1થી 90 સુધીમાં 90 તો સંખ્યા હોય જ. એમાંથી આપણે 9 બાદ કરી નાખીએ, 1થી 9 બાદ કરી નાખીએ, એટલે 9 બાદ કરીએ તો 90માંથી 9 જાય તો 81 સંખ્યા વધે. એટલે સાનુકૂળ પરિણામ 81 છે. ત્યારબાદ સૂત્ર લઈએ. પી ઓફ એ બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ 81 છે અને કુલ પરિણામ 90 છે. હવે આના છેદ ઉડાડીએ તો ઉડે છે નેવે નેવે 81 અને નવ દાણ 90, એટલે આ નવ નવ ઉડી ગયા, એટલે જવાબ આવ્યો 9ના છેદમાં 10. માટે પી ઓફ એ બરાબર 9ના છેદમાં 10 થશે. ત્યારબાદ બીજું છે, પૂર્ણવર્ગ સંખ્યા હોય તો, પૂર્ણવર્ગ સંખ્યા હોય તેવી ઘટના ધારો કે બી છે. હવે સાનુકૂળ પરિણામ લઈએ.
હવે 1થી 90માં પૂર્ણ વર્ગ સંખ્યા કઈ કઈ? તો કે 1, 1 એકુ 1, 2 દુ 4, 3 તેરી 9, ચોકે ચોકે 16, પચું પચું 25, છાએ છાએ 36, સત્યુ સત્યુ 49, અઠ્યુ અઠ્યુ 64 અને નેવે નેવે 81. એટલે સાનુકૂળ પરિણામ 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. એટલે સાનુકૂળ પરિણામ ટોટલ 9 છે. હવે સૂત્ર તરફ જઈએ. સૂત્ર પી ઓફ બી બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર સાનુકૂળ પરિણામ 9 છે અને કુલ પરિણામ 90 છે. તો 9 એકુ 9 અને 9 દાણ 90, એટલે 1ના છેદમાં 10 થશે. ત્યારબાદ ત્રીજો, હવે 5 વડે વિભાજ્ય હોય તેવી સંભાવના, તો આપણે એની ઘટના નામ આપીએ. 5 વડે જે પૂછ્યું છે, 5 વડે વિભાજ્ય હોય એને જ ઘટના લખી નાખો. 5 વડે વિભાજ્ય હોય તેવી ઘટના ધારો કે સી છે. હવે સાનુકૂળ પરિણામ હવે કઈ કઈ આવશે? 5 એકુ 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, આ બધા 5 વડે વિભાજ્ય છે. 5 ચોક 20, પચું પચું 25, 5 છ 30, 5 સત્તા 35, 5 અઠા 40, 5 નવા 45, 5 દાણ 50, 11 પચા 55, 12 પચા 60, 13 પચા 65, 14 પચા 70, 15 5 75, 16 પચા 80, 17 પચા 85 અને 18 પચા 90.
એટલે કુલ પરિણામ 18 થાય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 ને 18. એટલે સાનુકૂળ પરિણામ બરાબર 18 થાય છે. હવે સૂત્ર અહીં સી નામ આપ્યું છે એ ઘટનાને, તો પી ઓફ સી બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ 18 છે અને કુલ પરિણામ આપણને ઉપર બતાવેલ છે 90. એટલે 18 એકુ 18, 18 પચા 90, એટલે 1ના છેદમાં 5 થશે. આ હતો 18મો દાખલો. ત્યારબાદ એક દાખલો 19મો. એક બાળક પાસે એક એવો પાસો છે જેની 6 સપાટીએ નીચે આપેલા અક્ષરો બતાવે છે. પહેલી સપાટીમાં એ, બી, સી, ડી, ઈ ને પાછો એ. હવે આ પાસાને એકવાર ઉછાળવામાં આવે છે તો પાસા પર એ મળે અને બીજું છે ડી મળે, તેની સંભાવના કેટલી? તો પેલું કુલ પરિણામ 6, પાસામાં 6 સુધીની સંખ્યા હોય એટલે અને પાસાને સપાટી પણ 6 હોય એટલે કુલ પરિણામ 6 થશે. હવે ઘટના તરફ જઈએ તો પહેલું એ મળે, ધારો કે પાસા પર એ મળે તેવી ઘટના ધારો કે સી છે. હવે એના માટે સાનુકૂળ પરિણામ કેટલા? સાનુકૂળ પરિણામ કેટલા? તો સાનુકૂળ પરિણામમાં આ જેટલી સપાટી છે એમાં બે સપાટી ઉપર એ આપેલા છે. અહીંયા એ છે અને અહીં પણ એ છે, એટલે સાનુકૂળ પરિણામ બે થશે. હવે સૂત્ર લઈએ તો પી ઓફ સી બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર સાનુકૂળ પરિણામ બે છે અને કુલ પરિણામ 6 છે. હવે છેદ ઉડાડીએ, બે એકુ બે ને બે તેરી છ, માટે પી ઓફ સી બરાબર 1ના છેદમાં 3. આ એની સંભાવના થશે. હવે બીજું છે ડી મળે તેની સંભાવના કેટલી? તો ડી મળે તેવી જે આપ્યું છે એને જ ઘટના બનાવવાની. ડી મળે તેવી ઘટના ધારો કે ઈ છે. હવે એનું સાનુકૂળ પરિણામ લઈએ તો પાસા ઉપર ડી એક જ વખત મળે છે, માટે સાનુકૂળ પરિણામ 1 થશે. હવે સૂત્ર લઈએ, પી ઓફ ઈ બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ આપણે 1 છે અને કુલ પરિણામ 6 છે, માટે અહીં છેદ ઉડે એમ નથી, તો આપણે સીધું લખીએ પી ઓફ ઈ બરાબર 1ના છેદમાં 6. આ એનો જવાબ થશે. હવે દાખલો 21મો છે. એક જથ્થો 144 બોલપેન ધરાવે છે. તેમાંથી 20 ખામીયુક્ત અને બાકીની સારી છે. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ જો તે ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. દુકાનદાર યાદચ્છિક રીતે એક પેન કાઢે છે અને તેને આપે છે. પેલું, તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી? અને બીજું છે, તે પેન નહીં ખરીદે તેની સંભાવના કેટલી? હવે અહીં આપણે કુલ પરિણામ 144 છે. એમાંથી 20 ખામીયુક્ત છે. તેમાં ખામીયુક્ત 20 છે, માટે ખામી વગરની પેન બરાબર 144 ઓછા 20 બરાબર 144માંથી 20 જાય તો 124 વધે. હવે પહેલું લઈએ, તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી? તે પેન ખરીદશે તેવી ઘટના ધારો કે એ છે, માટે સાનુકૂળ પરિણામ કેટલું થશે? હવે પેન ખરીદે છે તો એટલે એ ખામી વગરની જ હશે. સારી હશે તો નૂરી પેન ખરીદશે, એટલે ખામી વગરની 124 પેન છે, એટલે સાનુકૂળ પરિણામ 124 થશે. હવે સૂત્ર, સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર સાનુકૂળ પરિણામ 124 છે અને કુલ પરિણામ 144 છે. આ છેલ્લા બે આંકડા બે 4 વડે ભાગી શકાય છે, એટલે આખી સંખ્યાને 4 વડે ભાગી શકાશે. હવે 4 તેરી 12 અને 4 એકુ 4. અહીં પણ 4 તેરી 12 અને 4 છક 24, તો 31ના છેદમાં 36. 31ના છેદમાં 36 થશે. માટે પી ઓફ એ, અહીં પણ સૂત્રમાં પણ પી ઓફ એ બરાબર કરવું પડે. પી ઓફ એ બરાબર 31ના છેદમાં 36 થશે. હવે બીજું છે, તે પેન નહીં ખરીદે તેવી ઘટના ધારો કે બી છે. માટે સાનુકૂળ પરિણામ આમાં બતાવેલું જ છે કે 20 ખામીયુક્ત પેન છે. ખામીયુક્ત પેન તે ખરીદવા માગતી નથી, તો સાનુકૂળ પરિણામ 20. હવે સૂત્ર પી ઓફ બી બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, એટલે સાનુકૂળ પરિણામ 20 છે અને કુલ પરિણામ 144. આ પણ 4 વડે ભાગી શકાય છે, આ પણ 4 વડે ભાગી શકાય છે. છેલ્લા બે આંકડા, કોઈ પણ સંખ્યા હોય એના છેલ્લા બે આંકડાને તમે 4 વડે નિશેષ ભાગી શકો ને, તો તે આખે આખી ગમે એવડી મોટી સંખ્યા હોય ને એને 4 વડે નિશેષ ભાગી શકાય. હવે 4 પચા 20, 4 તેરી 12 અને 4 છક 24, એટલે 5ના છેદમાં 36. માટે પી ઓફ બી બરાબર 5ના છેદમાં 36 એ એની સંભાવના થશે.
મિત્રો, અહીં આપણે 17, 18 અને 19, 20, એટલે 20 પરીક્ષાલક્ષી નથી એટલે આપણે કર્યો નથી, અને 21, આટલા દાખલા આપણે ગણ્યા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.